નમસ્કાર મિત્રો, આજે આપણે ટાઈમ ટાઈમ એન્ડ ડિસ્ટન્સના દાખલાઓનું સોલ્યુશન કરવાનું છે. તો તેમાં જોઈએ આપણે પહેલો દાખલો. દાખલા જોયા પહેલાં આપણે જો કોઈ મિત્ર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં દાખલાઓનું સોલ્યુશન સમજાય તો એક લાઇક પણ કરી દેજો. તો તેમાં જોઈએ આપણે પહેલો દાખલો. કારની ઝડપ અને બાઇકની ઝડપ આપણને આપેલ છે, તો ચાર જેમ ત્રણ આ સ્પીડ આપેલ છે આપણને. અને શું કીધું છે, તે જ સમયગાળામાં બાઇક કાર કાર કરતાં ચાલીસ કિલોમીટર ઓછી મુસાફરી કરે છે. અને અહીંયા આપણને સમયગાળો તો બંનેમાં સમાન આપેલો છે, તો તેનો આપણે સ્પીડનું સૂત્ર લખીએ તો સ્પીડ બરાબર ડિસ્ટન્સના છેદમાં ટાઈમ. આપણે ટાઈમ તો સમાન છે, તો આપણે તેનો ડિસ્ટન્સનો રેશિયો પણ સ્પીડ બરાબર થશે, તો આપણે ડિસ્ટન્સ બરાબર પણ આપણે ચાર જેમ ત્રણ લખી શકીએ. હવે આપણે બાઇક કરતાં ચાલીસ કિલોમીટર ઓછી બાઇક કાર કરતાં, એટલે કારને આપણને અહીંયા આપણને કાર આપેલ છે, અહીંયા આપણને બાઇક આપેલ છે, એટલે અહીંયા એક રેશિયો બરાબર આપણને કેટલા મળશે, ચાલીસ મળશે. હવે શું કીધું છે, કારે કેટલું અંતર કાપ્યું હશે, તો કારે એક રેશિયો બરાબર ચાલીસ, તો કારને ચાર રેશિયો છે, તો ચાલીસ ગુણ્યા ચાર, એટલે કાર દ્વારા એકસો ને સાઠ કિલોમીટર અંતર કપાણું હશે. એ અને બી અનુક્રમે દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અને ચૌદ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સમાન અંતર કાપે છે. જો એ બી કરતાં બોતેર મિનિટ વધુ લે છે અંતર કાપવામાં અને સમાન અંતર છે, એટલે બંનેને આપણે ડી લઈએ, એટલે એ દ્વારા દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જો ટ્રેન દોડતું હોય તો અહીંયા સમય આપણે ડીના છેદમાં દસ લખી શકીએ. તેવી જ રીતે અહીંયા બીને આપણે ચૌદ કિલોમીટર એટલે ચૌદ ડીના છેદમાં ચૌદ. આ બંનેનો તફાવત આપણને કેટલા, બોતેર મિનિટ આપેલ છે, તો અહીંયા આપણે બોતેર મિનિટ આપેલ છે, તેને કલાકમાં ફેરવવા માટે સાઠ છેદમાં લખવા પડશે. હવે આ બંનેનો આપણે સાદુરૂપ આપીએ અહીંયા, તો ચૌદ ડી ઓછા દસ ડી છેદમાં અહીંયા આવશે એકસો ને ચાલીસ. તેવી જ રીતે આ ઉપર નીચે બાર વડે ભાગીએ એટલે અહીંયા આવશે બારના છેદમાં બાર છ બોતેર, બારના છેદમાં દસ અને છના છેદમાં પાંચ આવશે. હવે અહીંયા આપણે સાદુરૂપ આગળ આપીએ એટલે ચાર ડી ચૌદમાંથી દસ જાય એટલે ચાર ડી એકસો ચાલીસ છના છેદમાં પાંચ, એકસો ચાલીસ બરાબરની આ બાજુ આવશે એટલે અહીંયા ઉપર નીચે બે વડે ગુણીએ એટલે છ છ દુ બાર ગુણ્યા એકસો ને ચાલીસ છેદમાં આવશે દસ. જીરો જીરો કેન્સલ, આ બાજુ ચાર ડી આપેલ છે એટલે ડી બરાબર ચાર વડે અહીંયા કેન્સલ કરીએ, ચાર તેરી બાર અને અહીંયા વધશે ત્રણ, એટલે ચૌદ તેરી બેતાલીસ. તો અહીંયા ડી બરાબર આપણને મળશે બેતાલીસ કિલોમીટર. તો અહીંયા બંને દ્વારા આવરી લેવામાં આવેલ અંતર બેતાલીસ કિલોમીટર થશે. સ્ટોપેજને બાદ કરતાં બસની સરેરાશ ઝડપ આપણને ચોવીસ કિલોમીટર પ્રતિ કલાક આપેલ છે અને સ્ટોપેજ સહિત આપણને અઢાર કિલોમીટર પ્રતિ કલાક આપેલ છે. તો બસ કેટલા કેટલી કલાકમાં આપણે બસ પ્રતિ કલાક કેટલી મિનિટ ઊભી રહે છે તે જણાવવાનું છે. તો હવે આપણે સ્ટોપેજ પહેલાંનો આપણે સ્ટોપેજ બાદ કરતાં ચોવીસ કિલોમીટર આપેલ છે. આ એક અલગ જ પેટર્ન આપેલ છે, તેનું આપણે એક માર્કનો ચોખ્ખો આપણે એક માર્કનું ગણી શકીએ આ દાખલો, કારણ કે આ પેટર્ન જ અલગ છે. તો જોઈએ, તેમાં ચોવીસ કિલોમીટર આપેલ છે સ્ટોપેજ બાદ કરતાં અને સ્ટોપેજ સહિત આપણને અઢાર કિલોમીટર આપેલ છે. તો જ્યારે પણ આવો દાખલો આવે ત્યારે આ બંનેનો તફાવત છ અને સ્ટોપેજ બાદ કરતાં આપેલ હોય એટલે સ્ટોપેજ વગર આપણને જે ઝડપ આપેલી હોય તે નીચે અને અહીંયા આપણે સાઠ વડે ગુણવા પડશે, કારણ કે મિનિટમાં જવાબ લાવવા માટે સાઠ વડે. તો છ ચોક ચોવીસ, સાઠ ભાગ્યા ચાર એટલે અહીંયા આવશે પંદર મિનિટ. તો પંદર મિનિટ દર કલાકે પંદર મિનિટનું રોકાણ થશે, પંદર મિનિટ ઊભી રહે છે. તો અહીંયા જવાબ આપણો આવશે પંદર મિનિટ. સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે મુસાફરી કરતી કાર, આપણને અહીંયા ઝડપ અને સમય આપેલ છે એટલે આપણે તેનું અંતર મેળવી શકીએ, કારણ કે ઝડપ ગુણ્યા સમય એટલે અંતર, ડિસ્ટન્સના છેદમાં ટાઈમ, ઝડપ સ્પીડ ગુણ્યા ટાઈમ એટલે અંતર મળશે. એટલે અહીંયા સાઠ ગુણ્યા પાંચ કલાકની પિસ્તાલીસ મિનિટને આપણે કલાકમાં ફેરવવા માટે સાઠ વડે ભાગી દઈએ એટલે અહીંયા ઉપર નીચે ત્રણના છેદમાં ચાર. હવે અહીંયા આપણે સાદુરૂપ આપીએ એટલે સાઠ ગુણ્યા ચાર પંચા વીસ, વીસ વત્તા ત્રણ એટલે ત્રેવીસના છેદમાં ચાર. તો અહીંયા પંદર ચોક સાઠ એટલે ટોટલ આપણને અંતર કેટલું મળશે? ત્રેવીસ ગુણ્યા પંદર. હવે શું કીધું છે? પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સમાન અંતર કાપવામાં આવે તો આ અંતર પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કાપીએ તો અહીંયા આપણે ત્રણ વડે પાંચ વડે ભાગીએ એટલે તેવી તેવી ઓગણસિત્તેરના છેદમાં દસ આવશે.
આગળ આપણે સાદુરૂપ આપીએ તો અહીંયા છ વડે ભાગ ચાલશે એટલે છ એકા છ, છ દાન સાઠ અને વત્તા નવના છેદમાં દસ લખી શકીએ. એટલે છ કલાક તો પૂરી થશે અને નવના છેદમાં દસ એટલે અહીંયા આવશે, આપણે તેને મિનિટમાં કરવું પડશે, તો અહીંયા આપણે મિનિટમાં લખવા માટે સાઠ ગુણાકાર કર્યા તો જીરો જીરો કેન્સલ અને છ કલાક અને નવ છ ચોપન, ચોપન મિનિટ. તો અહીંયા જવાબ આપણો આવશે છ કલાકને ચોપન મિનિટ. કાર એ સવારે આઠ વાગ્યે ચેન્નઈથી દિલ્હી માટે સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અને બી દિલ્હીથી ચેન્નઈ માટે સવારે નવ વાગ્યે એકસો વીસ કિલોમીટર, તેઓ બંને દસ વાગ્યે મળે છે. તો અહીંયા આપણે ચેન્નઈ અહીંયા અને દિલ્હી અહીંયા કરીએ એટલે આ બંને વચ્ચેનું આપણને કીધું છે. કાર એ અહીંયાથી આઠ વાગ્યે ઉપડે, આઠ વાગે, અને કાર બી અહીંયાથી નવ વાગે. અહીંયા સ્પીડ કેટલી આપેલ છે કાર એની? સાઠ, અને આ બાજુ કાર બીની એકસો ને વીસ. હવે શું કીધું છે આગળ જોઈએ તો દસ વાગ્યે બંને ભેગા થાય છે, તો દસ વાગ્યે કાર એ દસ વાગ્યા સુધી કેટલું અંતર કાપશે? તો કે બે કલાક, બે કલાક સમય થશે. તો બે કલાક માટે કાર એનું આપણે અંતર લઈએ તો સાઠ ગુણ્યા બે, સાઠ ગુણ્યા બે એટલે કાર એ એકસો વીસ કિલોમીટર અંતર કાપશે. હવે શું કીધું છે આગળ? કાર બી, કાર બી પણ દસ દસ વાગ્યે બંને અહીંયા ભેગા થાય તો કાર બી પણ એક કલાકનું અંતર કાપશે અને એકસો વીસ, તેની સ્પીડ એકસો વીસ છે એટલે અહીંયા આવશે પણ એકસો ને વીસ. હવે આ બંને ભેગા થયા અહીંયા એટલે બંને વચ્ચેનું અંતર આપણે બંનેનો સરવાળો બરાબર થશે, તો અહીંયા આવશે બસો ને ચાલીસ. તો આપણો જવાબ આવશે બસો ને ચાલીસ. કાર કોઈ કાર પ્રથમ ચાલીસ ટકા અંતર ચોવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અને બાકીનું અંતર બોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે, જો કુલ અંતર આપણને ચારસો ને એંસી. એટલે હવે આપણે અહીંયા સરેરાશ ઝડપ મેળવવા માટે ટોટલ સમયના ટોટલ અંતરના છેદમાં ટોટલ સમય કરવો પડશે, ત્યારે આપણને સરેરાશ ઝડપ મળશે. તો ટોટલ આપણને અંતર તો મળી જશે, પરંતુ સમય મેળવવા માટે આપણે કરીએ તો અહીંયા પ્રથમ ચાલીસ ટકા અંતર એટલે ચારસો એંસીના ચાલીસ ટકા અંતર ચોવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કાપે છે, એટલે અહીંયા આપણે પ્રથમ અંતર પ્રથમ આપણે સમય કેટલો લાગ્યો તે મળી જશે આપણને. એટલે ચોવીસ દુ અડતાલીસ, અહીંયા બે, zero zero cancel, zero zero, એટલે પ્રથમ ચાલીસ ટકા અંતર કાપવા માટે આઠ કલાકનો સમય લાગ્યો. તો આપણે બાકીનું આપણે કેટલા ટકા બાકી રહ્યું? સાઠ ટકા. સાઠ ટકા કેટલા કિલોમીટર પ્રતિ કલાકની? બોતેર કિલોમીટર. તો અહીંયા બાર છક બોતેર, બાર ચોક અડતાલીસ અને સાઠ ટકા આપેલ છે એટલે નીચે સો વડે ગુણ્યું. અહીંયા zero zero double zero cancel. તો અહીંયા બાકીનું સાઠ ટકા અંતર કાપવા માટે ચાર કલાક લાગે. હવે આ બંનેનો સરવાળો છેદમાં બંને, આ ટાઈમનો બંનેનો સરવાળો અહીંયા આવશે બોતેર, છ અને નવ અને બાર. તો અહીં અહીં ઝડપનો ગુણો ઝડપનો સરવાળો નથી કરવાનો, ટોટલ અંતર આપેલ છે. તો ટોટલ અંતરને આપણે આ બંને તફા બંનેના સરવાળા બરાબર ભાગી દઈએ એટલે અહીંયા જવાબ આપણો આવશે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક. આ ખોટું છે, જે મારી મિસ્ટેક છે. જગન અને જોશ એક સાથે ત્રણ જેમ ચારના ગુણોત્તરની ઝડપે એકબીજા તરફ દોડવાનું શરૂ કરે છે. જો બંને વચ્ચેનું અંતર આપણને અહીંયા ચાર પોઈન્ટ બે કિલોમીટર આપેલ છે અને તેઓ ત્રણ મિનિટમાં મળે છે, તો બંને વચ્ચેનું અંતર ચાર પોઈન્ટ બે એટલે બંને જગન અને જોશ એકબીજા તરફ, એટલે આ બંને એકબીજા તરફ અહીંયા દોડશે. બંને વચ્ચેનું અંતર ચાર પોઈન્ટ બે કિલોમીટર. હવે શું આપેલ છે? એકબીજા તરફ દોડે એટલે બંનેની આપણે ઝડપનો સરવાળો થશે. તો અહીંયા ઝડપનો ગુણોત્તર આપેલ છે, તો બંનેની ઝડપનો સરવાળો સાત એક્સ, એટલે એક્સ આપણે માની લઈએ ગુણોત્તર આપેલ છે એટલે સાત એક્સ થશે, એટલે ચાર પોઈન્ટ બેના છેદમાં સાત એક્સ આટલો તેનો સમય લાગશે. તો હવે શું આપેલ છે? અહીંયા ઝડપ આપેલ છે એટલે આ બંનેનો સમય લાગશે એટલો બરાબર કેટલા મિનિટમાં કર્યું? તો ત્રણ મિનિટમાં કર્યું. ટોટલ ત્રણ મિનિટમાં તે બંને ભેગા થયા, તો અહીંયા ત્રણ અને નીચે આવશે સાઠ, કારણ કે કિલોમીટરમાં આપણને અહીંયા આપેલ છે મેળવવાનું, એટલે તફાવત કિલોમીટરમાં મેળવવાનો છે, એટલે નીચે સાઠ કરીએ એટલે કિલોમીટરમાં આપણે કલાકમાં આપણે મિનિટને કલાકમાં ફેરવી દઈએ. તેવી જ રીતે અહીંયા બેતાલીસ ગુણ્યા સાઠ છેદમાં ત્રણ ગુણ્યા સાત બરાબર એક્સ. હવે અહીંયા ચાર પોઈન્ટ બે આપેલ છે, છ વડે ભાગીએ એટલે સાત વડે, એટલે સાત છ બેતાલીસ, જીરો પોઈન્ટ છ, છ છ છત્રીસના છેદમાં ત્રણ, એટલે અહીંયા આવશે બાર. તો એક્સ બરાબર આપણને બાર મળશે. તો હવે શું કીધું છે? બંને વચ્ચેની ઝડપનો તફાવત કીધું છે. તો અહીંયા ત્રણ જેમ ચાર આપેલ છે, ઝડપનો તફાવત એક રેશિયો છે, તો એક રેશિયો બરાબર આપણને બાર મળ્યા. તો અહીંયા જવાબ આપણો આવશે બાર કિલોમીટર પ્રતિ કલાક.
એક વિમાન નિર્ધારિત સમય કરતાં બે કલાક મોડું ઉપડ્યું અને સમયસર ચોવીસો કિલોમીટર દૂર તેના ગંતવ્ય સ્થાન માટે પહોંચવા માટે તેને તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકાની ઝડપ વધારવી પડી. હવે અહીંયા તેણે સ્પીડ વધારેલી છે એટલે સમયસર ચોવીસો ડિસ્ટન્સ તો સમાન છે, એટલે તેનો ટાઈમનો ગુણોત્તર પણ આપણે તેનો વ્યસ્ત થશે. તો બે કલાક મોડું કીધું છે અને તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા આપણે લખીએ તો એકના છેદમાં ત્રણ લખી શકાય. ઝડપ વધારવી પડી એટલે ત્રણથી ચાર કરવી પડી. હવે અંતર તો સમાન આપેલ છે એટલે ટાઈમ સ્પીડના વ્યસ્ત પ્રમાણમાં હોય તો અહીંયા બંનેનો ગુણોત્તર વ્યસ્ત થશે. હવે શું કીધું છે? બે કલાક મોડું પડ્યું, તો પહેલાં આઠ કલાક થયું, તો હવે આપણે તેને છ કલાકમાં તે પહોંચી જશે. તો અહીંયા આપણે છ કલાકમાં પહોંચી જશે. ટોટલ અંતર આપણને ચોવીસો કિલોમીટર આપેલ છે અને હવે વધેલી સ્પીડ મેળવવા માટે આપણે છ કલાક વડે ભાગીએ એટલે અહીંયા જવાબ આપણો આવશે ચારસો કિલોમીટર પ્રતિ કલાક. તો અહીંયા જવાબ આપણો એ થશે. કાર છ કલાકમાં એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચોક્કસ અંતર કાપે છે. એક્સ ટકા વધારવામાં આવે ઝડપ તો કારને લાગતો સમય એક કલાક ઓછો થઈ જાય છે, એટલે પાંચ કલાક થઈ જાય છે. તો આપણને અહીંયા ટાઈમ આપેલ છે અને ઝડપ આપેલ છે, એટલે ટોટલ આપણે અંતર મેળવી શકીએ. તો છ ગુણ્યા એંસી કરીએ એટલે અહીંયા આપણને ટોટલ અંતર મળશે આઠ છ અડતાલીસ, ચારસો ને એંસી. હવે શું કીધું છે? એક કલાક ઓછો સમય થાય છે એટલે પાંચ કલાક. તો અહીંયા આપણે પાંચ કલાક વડે ભાગી દઈએ પાંચ વડે, એટલે ઉપર નીચે બે વડે ગુણીએ એટલે ઉપર આવશે નવસો સાઠ છેદમાં દસ, એટલે અહીંયા છન્નું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તેણે અંતર કાપ્યું હશે. તો પહેલાં આપણને એંસી આપેલ છે અને હવે આપણે છન્નું કરેલ, એક્સ ટકા વધારીએ એટલે છન્નું થાય. તો આ બંને વચ્ચેનો તફાવત સોળ છેદમાં એંસી ગુણ્યા સો, તો અહીંયા જવાબ આપણો આવશે વીસ ટકા. જીરો જીરો કેન્સલ, આઠ દુ સોળ, બે ગુણ્યા દસ એટલે વીસ ટકા આવશે જવાબ અહીંયા. એક કાર ચૌદ કલાકમાં આઠસો ને ચાલીસ કિલોમીટરનું અંતર કાપે છે. તો અહીંયા આપણે તેમાં સ્પીડ મેળવી શકીએ કારની. આગળ વાંચીએ. કારની સ્પીડ અને બાઇકની સ્પીડનો ગુણોત્તર ચાર જેમ ત્રણ અને બસની સ્પીડ અને બાઇકની સ્પીડનો ગુણોત્તર, તો આપણે પહેલાં ગુણોત્તર સમાન કરીએ. કાર અને બાઇકની સ્પીડનો ગુણોત્તર ચાર જેમ ત્રણ આપેલ છે. બસની સ્પીડ અને બાઇકની સ્પીડનો ગુણોત્તર આપણને બે જેમ એક આપેલ છે.
અહીંયા બસ, બસની એક છે અને બાઇકનું બે છે. તેવી જ રીતે અહીંયા આપણે ગુણોત્તરમાં શીખ્યા તેમ અહીંયા ત્રણ વડે ગુણી દઈએ અને અહીંયા બે વડે, તો ટોટલ આપણે અહીંયા આઠ આવશે, છ આવશે અને ત્રણ. તો આપણને રેશિયો મળી ગયો કાર, બાઇક અને બસનો. હવે શું કીધું છે આપણને? કારનું આપણને સ્પીડ આપેલ છે, આ બધી સ્પીડનો રેશિયો આપેલ છે આપણને. તો કારની સ્પીડનો રેશિયો આપણે લઈએ તો ચૌદ આઠસો ચાલીસ ભાગ્યા ચૌદ, એટલે અહીંયા મળશે ચૌદ છ ચોર્યાસી, એટલે સાઠ કિલોમીટર. અને આઠ રેશિયો બરાબર આપણે સાઠ કરીએ તો એક રેશિયો બરાબર આપણને પંદરના છેદમાં બે મળશે. છેદ ઉડાડીએ એટલે અહીંયા પંદર ચોક સાઠ અને ચાર દુ આઠ, એટલે પંદરના છેદમાં બે મળ્યા. હવે શું કીધું છે? બસ આઠ કલાકમાં કેટલું અંતર કાપશે? તો બસને ત્રણ રેશિયો આપેલ છે, તો પંદરના છેદમાં બે ગુણ્યા ત્રણ અને આઠ કલાક કીધું છે એટલે આઠ. અહીંયા ઉપર નીચે બે વડે કેન્સલ કરીએ એટલે ચાર, પં બાર ગુણ્યા પંદર, એટલે અહીંયા જવાબ આપણો આવશે એકસો ને એંસી. તો સાચો જવાબ અહીંયા થશે એકસો ને એંસી. એક વ્યક્તિ એથી બી સુધી નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે મુસાફરી કરે છે. જો તેત્રીસ ટકા તેની સ્પીડ ઘટાડવામાં આવે અને પાછું ફરે સ્પીડ ઘટાડીને, તો સરેરાશ ઝડપ આપણે મેળવવાનું કીધું છે. તો અહીંયા આપણને માત્ર ઝડપ જ આપેલ છે, અંતર આપેલ નથી, એટલે આપણે તેને આપણે બે એક્સ વાય છેદમાં એક્સ વત્તા વાયના સૂત્રથી આપણે સોલ્વ કરીશું. તો હવે અહીંયા આપણને નેવું કિલોમીટર તો મુસાફરી જાતી જતા વખતે કરે છે અને પાછો ફરે ત્યારે તેમાં તેત્રીસ ટકાનો ઘટાડો, એટલે તેત્રીસ ટકાનો ઘટાડો એટલે એકના છેદમાં ત્રણ, ત્રણની સાપેક્ષે એકનો ઘટાડો. તો પહેલાં ત્રણ હતી, હવે પાછા ફરે ત્યારે બે રેશિયો થશે. તો પહેલાં ત્રણ રેશિયો બરાબર નેવું, તો એક રેશિયો બરાબર આપણને કેટલા મળશે? ત્રીસ. તો અહીંયા બે રેશિયો બરાબર સાઠ થશે. તો હવે અહીંયા આપણે સૂત્રમાં મૂકીએ તો બે ગુણ્યા નેવું ગુણ્યા સાઠ છેદમાં એકસો ને પચાસ, બંનેનો સરવાળો નેવું વત્તા સાઠ એટલે એકસો પચાસ. અહીંયા ઉપર નીચે ઝીરો ઝીરો કેન્સલ, અહીંયા ત્રણ વડે ભાગ, ત્રણ વડે નહીં પરંતુ પંદર છ નેવું, તો ડાયરેક્ટ આપણે છ વડે કરી દઈએ તો એટલે પંદર છ નેવું, છ છ છત્રીસ, આ બંનેનો ગુણાકાર છત્રીસ ગુણ્યા બે, એટલે જવાબ આપણને મળશે અહીંયા બોતેર. તો બોતેર કિલોમીટર પ્રતિ કલાકની સરેરાશ ઝડપ અહીંયા મળશે આપણને.
ચાર કારની ઝડપ બે જેમ ત્રણ જેમ ચાર જેમ પાંચના ગુણોત્તરમાં આપેલ છે. આ કાર દ્વારા સમાન અંતર, અહીંયા આપણને અંતર સમાન આપેલું હોવાથી આપણે તેનો સમયનો ગુણોત્તર મેળવવાનો છે, એટલે સમયનો ગુણોત્તર તેનો વ્યસ્ત થશે. તો અહીંયા આપણને સ્પીડ સ્પીડનો ગુણોત્તર આપેલ છે બે જેમ ત્રણ જેમ ચાર જેમ પાંચ. અંતર સમાન આપેલું હોવાથી આપણે તેનો વ્યસ્ત લઈ શકીએ. અંતર સમાન ન હોય તો આપણે વ્યસ્ત લઈ શકીએ નહીં, ડાયરેક્ટ ડાયરેક્ટ વ્યસ્ત ન લઈ શકીએ. તો હવે અહીંયા આપણે અંતરનું સમયનો ગુણોત્તર લઈએ તો વ્યસ્ત થશે એકના છેદમાં બે, એકના છેદમાં ત્રણ, તેવી જ રીતે એકના છેદમાં ચાર અને એકના છેદમાં પાંચ. હવે આપણે તેને ગુણોત્તર સરખો કરવા માટે આ ત્રણ આ ચારેયનો આપણે લસા લઈએ, લસા આપણને સાઠ મળશે. તો ઉપર આપણે ઉપર સાઠ વડે ગુણીએ બધાને, તો અહીંયા ગુણ્યા સાઠ ગુણ્યા સાઠ ગુણ્યા સાઠ અને ગુણ્યા સાઠ. તો હવે સાઠ ભાગ્યા બે કરીએ એટલે અહીંયા આપણને ત્રીસ મળશે. તેવી જ રીતે સાઠ ભાગ્યા ત્રણ કરીએ એટલે અહીંયા આપણને વીસ મળશે. સાઠ ભાગ્યા ચાર કરીએ એટલે અહીંયા આપણને પંદર મળશે. તેવી જ રીતે સાઠ ભાગ્યા પાંચ કરીએ એટલે બાર મળશે. તો અહીંયા આપણને સમયનો ગુણોત્તર આપણને ત્રીસ જેમ વીસ જેમ પંદર જેમ બાર મળશે. તો આપણે તે જવાબ આપણને એમાં આપેલ છે, તો અહીંયા જવાબ આપણો આવશે એ.